જુના તવરા ખાતે 15 દિવસથી ટપાલ વિતરણ ન થતા સ્થાનિકોમાં રોષ. જુના તવરા પોસ્ટ ઓફિસ ખાતે ટપાલોના ઢગલે ઢગલા છેલ્લા 15 દિવસથી ટપાલ વિતરણ ન થતાં અને ગામના લોકોને જરૂરી ડોક્યુમેન્ટ ન મળતા ગામના લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ભરૂચ તાલુકાના જુના તવરા ગામ ટીપી સ્કીમમાં પ્રથમ સમાવિષ્ટ ગામ અને હાલ આ ગામમાં નવા ભરૂચનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે જુના તવરા ગામે આવેલ પોસ્ટ ઓફિસમાં ટપાલોના ઢગલા જોવા મળ્યા. જરૂરી ડોક્યુમેન્ટ છેલ્લા 15 દિવસથી ન મળતા ગામ લોકોએ પોસ્ટ ઓફિસ તરફ દોટ મૂકતા પોસ્ટ ઓફિસમાં ટપાલોના ઢગલે ઢગલા જોવા મળ્યા. પોસ્ટ ઓફિસમાં ફરજ પર રહેલા ખુશીબેન એચ પ્રજાપતિએ જણાવ્યું હતું કે છેલ્લા 12 તારીખથી ટપાલ વિતરણ કરતા ગૌરવભાઈ મોહનભાઈ પટેલ પોસ્ટ ઓફિસ પર હાજર થયા નથી. આ બાબતની જાણ અમોએ વારંવાર ભરૂચ હેડ ઓફિસે પણ કરી છે ત્યારે હેડ ઓફિસથી પણ કોઈ ધ્યાનપૂર્વક જવાબ ન આપવામાં આવતા ગામ લોકોએ તવરા પોસ્ટ ઓફિસ પર એકત્ર થઈ પોસ્ટ ઓફિસનો ઘેરાવો કરતા આખરે ભરૂચ સબ ડિવિઝનના આસિસ્ટન્ટ સુપ્રિટેનડન્ટ અર્જુનસિંહ ચાવડાએ પોસ્ટ ઓફિસની મુલાકાત લીધી હતી અને તેઓએ પણ ગામ લોકોને ઉડાવ જવાબ આપ્યા હતા.
મારું નામ પૃથ્વીરાજસિંહ નરેન્દ્રસિંહ પરમાર છે. હું જુના તવરા ગામનો નાગરિક છું. અમારા જુના તવરા ગામે જે પોસ્ટ ઓફિસ આવેલી છે ત્યાં લગભગ 12 તારીખથી પોસ્ટ જે ગામમાં વિતરણ કરવાનું હતું એ જ હાલતમાં ઢગલા પડેલા છે. એની જાણ ઉપરના અધિકારી શ્રી ચાવડા સાહેબને કરતા જગ્યા પર આવી ને બધી રજૂઆત કરતા એમણે જણાવેલ છે કે આ જગ્યાએ અમને નવા માણસ આપવા, જેથી ગામમાં પોસ્ટના જે કાગળ આવે તે ગામે ઘરે ઘર પહોંચતા રહે.
હું પરમાર ગણપતસિંહ અમરસિંહ તવરાનો રહેવાસી છું. પોસ્ટ ખાતાની અંદર મારી બેંક ઓફ બરોડામાંથી ચેકબુક આવેલી. હવે એ ચેકબુક 15-20 દિવસથી મને મળેલી નહીં, એટલે મેં બેંકમાં તપાસ કરી કે ભાઈ આ ટપાલ ક્યાં છે, તો બેંક ઓફ બરોડામાંથી કોમ્પ્યુટર પર તપાસ કરીને જોયું તો કે ભાઈ તમારી પોસ્ટ ઓફિસમાં છે. હવે એ ટપાલ મને 15થી 20 દિવસ સુધી ચેકની પાસબુક મળી જ નથી. અને એ હું જ્યારે ઇન્ક્વાયરીમાં આવ્યો ત્યારે મેં અહીંયા રજૂઆત કરી કે મારી ટપાલ અહીંયા જમા છે, તો એમણે એવું કીધું કે હું શોધીને તમને આપું છું.
એટલે લગભગ 15-20 મિનિટ બેઠા પછી બધા થેલાઓમાંથી તપાસ કરતા મારી ચેકબુક મળી આવી અને એ દરમિયાનમાં મેં પોસ્ટ માસ્ટરને રજૂઆત કરી કે હું સુપ્રિન્ટેન્ડન્ટને જાણ કરું છું આ વિશે અને તેની ઇન્ક્વાયરી આજે આવી છે અને ચાવડા સાહેબ એની ઇન્ક્વાયરી કરે છે અને જે ટપાલ વેચવાના માણસો મૂકેલા છે એ ફરજ ઉપર આવતા નથી અને અહીંયા લગભગ 12 તારીખથી અત્યાર સુધીની ટપાલો જમા થઈ છે.
ચાવડા, એસપી ભરૂચ.
એના માટે.
જણાવવાનું કે તાવરા બીઓની ફરિયાદના અંગે ગૌરવભાઈ મોહનભાઈ પટેલને ટપાલ વિતરણ કરવા માટે અને બીજા એક એબીપીએમને બંનેને મૂકેલા અને એ કામ સબબ ટપાલ વિતરણનું કામ થતું હતું, પરંતુ ગૌરવભાઈ મોહનભાઈ પટેલ દ્વારા છેલ્લા 12 તારીખથી ટપાલ વિતરણનું કામ થયેલ નથી અને તારીખ 18થી પોતે કોઈ પણ ને જાણ કર્યા વગર કે ઓફિસના કોઈ પણ વ્યક્તિને જાણ કર્યા વગર અને પોતાનો મોબાઈલ સ્વિચ ઓફ રાખી અને ચાલ્યા ગયેલા હતા. આજે પોતે પોતાની ફરજ ઉપર આવેલા હતા. ત્યારબાદ બીપીએમ દ્વારા મને જાણ થતાં હું આજે અહીં તવરા બીઓની વિઝિટ કરવા માટે આવેલ છું અને તેનું લેખિત નિવેદન લઈ અને આગળની કાર્યવાહી કરીશું.